શ્રી ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટ સિંધુનગર તેમજ રાજુભાઈ કટારીયા તથા નરેશભાઈ કટારીયાના પરિવારના સહયોગથી અને શ્રી આશારામ બાપુજી પરિવાર દ્વારા ચૌદ ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન ડે દિવસ નહીં પણ માતૃપિતૃ પૂજન દિવસ નિમિત્તે ત્રેવીસ તારીખના રોજ ઝૂલેલાલ મંદિર ખાતે માતૃપિતૃ પૂજન દિવસનો કાર્યક્રમ યોજવામાં આવેલ. તેમાં અંદાજે પચાસ જેટલા બાળકો તેમજ સો માતા પિતા આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર લખન રામચંદાની સાથે કેમેરામેન નીતિશ રામચંદાની, ભાવનગર.
ગણપતિ દાદાને પણ યાદ કરીશું. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ
Download.